મારું નામ નૈમિષ સુરેશભાઈ સોમૈયા છે. હું નાયબ મામલતદાર તરીકે જિલ્લા પુરવઠા કચેરીમાં ફરજ બજાવું છું. પોસ્ટલ બેલેટથી જે સરકારી કર્મચારીઓનું મતદાન છે એના માટે રાજકોટ 10 સંસદીય મત વિસ્તારમાં વિધાનસભા વાઇઝ દરેક અલગ અલગ સેન્ટર ઉપર સુવિધા ઊભી કરવામાં આવેલી છે. અહીંયા દરેક સરકારી કર્મચારીઓ કે જેમણે પોતાના પોસ્ટલ બેલેટ મેળવવા માટેની અરજીઓ કરેલી હોય તેવા તમામ સરકારી કર્મચારીઓને પોતાના પોસ્ટલ બેલેટ્સ અહીંયાથી મેળવી લેવાના છે. જે પહેલાં પોસ્ટમાં સુવિધા હતી એના બદલે હવે ફેસિલિટેશન સેન્ટર ઊભા કરવામાં આવે છે. દરેક કર્મચારી પોલીસ ખાતાના હોય, રેવન્યુ ડિપાર્ટમેન્ટના હોય, માહિતી ખાતાના હોય, એસેન્શિયલ સર્વિસીસવાળા હોય, એ તમામ માટે અલગ અલગ સેન્ટર પર ફેસિલિટેશન સેન્ટર્સ ઊભા કરવામાં આવ્યા છે. ત્યાં એમણે પોતાના કોઈપણ એક ભારતના જે ચૂંટણી પંચ દ્વારા માન્ય પુરાવો છે મતદાન કરવા માટેનો, એ પુરાવો લઈને જવાનું હોય છે અને પુરાવાના આધારે અહીંયાથી એ લોકો પોતાનું નામ સર્ચ કરાવી અને પછી જે અલગ અલગ રૂમ કેટેગરી વાઇઝ ઊભા કરવામાં આવેલા છે કે જે 10 સંસદીય રાજકોટ મત વિસ્તારના ઉમેદવાર જે મતદાર હોય એમના માટે અને અધર પીસી માટે, ત્યાં જઈ અને એ પોતાનું બેલેટ કલેક્ટ કરી લે. બેલેટ કલેક્ટ કર્યા પછી ત્યાં એમને જે પીઓ હોય છે એ સમજાવે પણ છે કે પોસ્ટલ બેલેટથી કઈ રીતે મતદાન કરવાનું. એ સિવાય તાલીમ વખતે પણ બધાને સમજાવવામાં આવેલું જ છે અને પોસ્ટલ બેલેટ સાથે પણ સૂચનાઓ આપવામાં આવેલી જ હોય છે લેખિતમાં કે કઈ રીતે એમને મતદાન કરવું. આજે મેં મારા પોતાના મતાધિકારનો અહીંયા ફેસિલિટેશન સેન્ટર ખાતે ઉપયોગ કરેલ છે. મારું મતદાર જે છે આણંદ સંસદીય મત વિસ્તારમાં આવે છે અને આજે મેં ખુદ અહીંયા જે અધર કેટેગરીઝ માટે, કેટેગરી 2 માટે જે અધર પીસીના મતદારો માટેનો રૂમ ઊભો કરવામાં આવેલો છે ત્યાં મેં મારા મતદાનનો ઉપયોગ કર્યો છે.